પાવર માર્ગ વિસ્તારમાં માર્ગ પેવર બનાવવાનો હોવાથી આવેલ પેવર બ્લોક નું નિરીક્ષણ અચાનક આવેલ સાંસદ મનસુખભાઈ વસાવા કરતા પેર બ્લોકની ગુણવત્તા જોઈને સ્થાનિક તંત્ર સામે આક્ષેપ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવી હોવાનો આક્ષેપ કરી કામગીરી બંધ કરાવી હતી જે અંગે સરપંચ અરેન્દ્રસિંહ દેશમુખે આપી પ્રતિક્રિયા વિજય વસાવા નેત્રંગ હું સરપંચ શ્રી નેત્રંગ હરેન્દ્રસિંહ દેશમુખ મસક સાહેબ શ્રી દ્વારા ઓગણત્રીસ તારીખે જે સ્થળ પર ચકાસણી કરી સાહેબ શ્રીને એવું લાગ્યું કે બ્લોકની ક્વોલિટી ગુણવત્તા સારી ન હોવાથી મસક સાહેબ શ્રી જે બ્લોકનું કામ અટકાવી દેવામાં આવ્યું છે બ્લોકનું ભ્રષ્ટાચાર થાય છે એવું સાહેબ શ્રી દ્વારા મીડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે તો હું સાહેબસિંહને એટલું કહેવા માગું છું કે જે બ્લોક અમે મંગાવેલા હતા બજારમાં તે અમે વેપારીઓને એમની જે ક્વૉલિટી હતી તે બતાવેલી હતી ને ક્વોલિટી અમે જે વેપારી પાસે મંગાવી તે ક્વોલિટી પ્રમાણે બ્લોક આવ્યા ન હતા તો અમે સામેથી જ વેપારીઓને જાણ કરી હતી કે આપણે આ બ્લોક બેસાડવાના આવતા નથી ને ટીડીઓને મને જે એસો તાલુકાના હતા એ લોકોએ પણ સામેથી કીધેલું તમે જે ગાડી ઉતારો તો ગાડીમાંથી અમે સેમ્પલ તમારે આપવાના હશે અમે ટેસ્ટ રિપોર્ટ તમને આપીશું પછી જ તમારે એ કામ ચાલુ કરવામાં આવશે જે મનસુખ સાહેબે બ્રોકિંગમાં મને જે ભ્રષ્ટાચારની વાત કરી છે તે તદ્દન પાયાવિહોની અને ખોટી છે